કચ્છમાં પડેલા ધોધમાર વરસાદે ખેડૂતોના પાક પર પાણી ફેરવી નાખ્યું છે. રાપર અને ભચાઉના દ્રશ્યો આપને બતાવવા છે, જ્યાં મુશળધાર વરસાદ બાદ પાક ધોવાઈ ગયો છે. રાપર અને વાગડના ગ્રામ્ય વિસ્તારોમાં અનેક પાકોને ભારે નુકસાન પહોંચ્યું, જેમાં એરંડો, જુવાર, બાજરી, મગ, અડદ અને ગવાર સહિતના પાકનો સમાવેશ થાય છે. વરસાદી પાણી ભરાઈ જતા પાક બળી ગયો. ભારે પવનના કારણે જુવાર અને બાજરીના પાક ઢળી પડ્યા છે. આ સ્થિતિમાં ખેડૂતોને મોટું આર્થિક નુકસાન વેઠવાનો વારો આવ્યો છે, ત્યારે સરકાર સર્વે કરીને સહાય કરે તેવી ફરી એકવાર ખેડૂતો માંગ કરી રહ્યા છે.
અમે આજે આ જે ખેતર ઉપર ઊભા છીએ એ એટલા માટે આવ્યા છીએ કે જે ગત તારીખ 6, 7 ને 8 દરમિયાન વ્યાપક પ્રમાણમાં જે વરસાદના કારણે મોટા પ્રમાણમાં નુકસાન થયું છે. તો અમારી સરકાર સમક્ષ એ જ માંગણી છે કે જે ઝડપથી આનો સર્વે થાય અને અત્યારે ખેડૂતોને આશા હતી કે જે પાકમાંથી નવા મોલ કરી શકાય એના માટેની જે આશા હતી એ સદંતર નિષ્ફળ ગઈ છે. તો હવે જો ખેડૂતોને સરકાર સહાય આપે તો જે રવિ પાકો છે એમાં ખૂબ મદદરૂપ થઈ શકે એમ છે.
મારું નામ કાયાભાઈ કરસનભાઈ વરચંદ, ગામ ખેંગારપુર, તાલુકો રાપર. ગત તારીખ 7 અને 8ના પડેલ ભારે વરસાદના કારણે અમારા ગામની અંદર એરંડા, કપાસ અને અન્ય પાકોમાં વ્યાપક નુકસાન છે. તો સરકારશ્રી પાસે અમારી માગણી છે કે સર્વે કરાવી અને ખેડૂતોને યોગ્ય વળતર આપે.